તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બપૈયાની વાડી અને એ પણ દેશી પપૈયાની વાડીમાં આવી ગયા છીએ અને આજે આપણે જોવાના છીએ પપૈયો અને એકાદું લઈશું અને લઈને પછી ઝાપટી લેવાનું છે, એટલે ખાવાનું છે. એટલે આપણે જોઈએ કે આપણને મળે છે કે નહીં. કેમ કે દાદા અને દાદીની સરસ એવી વાડી છે. તો આપણે પેહી ગયા છીએ અંદર. તો ચલો, તો આપણે હોધી નાખીએ છીએ એકાદું પપૈયું. તો હોધવું જ પડશે, કેમ કે આપણે તો બધું મફત, એટલે મફત નહીં ખાવાનું, પૈસા આલવાના છે, પણ આપણે આપણા હાથે લેવાનું છે પાક્કું, આમ તાજું. તો હેલો, તો આપણે આવી ગયા. તમને બતાવીશું મિત્રો કે કેવી છે વાડી અને કેવો પપૈયો આવેલો છે. જુઓ, તમને બતા. તો આ છે પપૈયાની વાડી છે મિત્રો, દેશી પપૈયા છે. તો મજબૂત પપૈયો આવેલો છે અંદર. તો આપણે હજી શોધવાની કોશિશ કરીએ છીએ પપૈયો, બરાબર પાકું એવું પપૈયું મળે એટલે આપણે ઝાપટી જવાનું જ છે. કોઈને આપવાનું, એટલે આપવાનું, તમારે ખાવું તો આપીશું, પણ મારે થોડું પહેલાં ખાવું પડશે, કારણ કે મારી ભૂખ લાગી છે હવા હવામાં અને મજા આવી જાય ખાવાની. તમે જુઓ, જોરદાર પપૈયો. એ તો મળે તો પહેલાં ઝાપટી જ જવું હોય. તો આપણે શોધવાની કોશિશ કરી છે મિત્રો, કેમ કે હવે પપૈયાની વાડીમાં આવી તો જ્યાં છે, પણ મારું પપૈયું મળે તો સારું છે ને, તો ઇજ્જતના કોકરા થાય તમારા આગળ. ના ના, મળ્યું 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 મિત્રો, જુઓ તમે, એ આવી રહ્યું, એ મળ્યું. અલ્યા, પાકું છે કાચું છે? તો જો મિત્રો, ફાઇનલી પપૈયું તોડી દીધું છે, મોટું દઈને 2 કિલોનું છે, 2 કિલોનું. અને એ આપણે ઝાપટી જવાનું હ. તમારે ખાવું છે? તમારે ખાવું છે? અરે મારા ભાઈ, હું એવું અઠો અઠો પીહી ગયો હું. હવે દાદી દાદાને મનાવો તો પડશે ને. પપૈયું ચૂંટ્યું છે, ગારો બોલશે હમણાં કે ચોથી આવ્યો છે ભાઈ આ બીજો ઉતારવા માટે. કોઈ વાંધો નહીં, ટેન્શન લેશો ને. ગમનભાઈને મનાવતા તો જબરજસ્ત આવડે. હેડો, ચલો, દરો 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 દરો.
No, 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 no.
તો મિત્રો, તોડી લીધી છે પપૈયું અને હવે આપણે દાદીને મનાવવાની છે, કારણ કે ગારો બોલો તો હમણાં. હેડો જલ્દી. તો આ મિત્રો, આ છે અમારા દાદીમાં છે અને જો આ બપૈયું એની વાડીમાંથી તોડ્યું છે. માં, મેં લીધી હો વાડીમાંથી બપૈયું. ચાલશે ને? લઈ જાઓ ને, ખાઈ જાઓ ને.
હા, ખાઈ જાઓ, ખાઈ જાઓ બાપરે, બધો ભેગા બીજું આલું.
હા, તો મિત્રો એમ કહે છે કે બીજું એ આપવું છે. ઓ, મારી દાદી છે બરાબર, અને બહુ ભોરિયા છે. અને જો આ ચૂંટી આ લીધું છે અને હવે આપણે ઝાપટી જવાનું છે અને ઘરે લઈ જવાનું છે. તો વિડીયોમાં બની રહો. આપણે કાપી દીધું છે મિત્રો, જો આ જો આ કાપી નાખ્યું છે. અને જો મારા દાદા આવી ગયા ને દાદી આવી ગયા છે, ફોલાઈ દીધા છે. આપણે પપૈયું ખાઈને હારી જઈએ. જો અમારા દાદા છે. વાહ, પપૈયું ખાવું તમારે? હા, ખાવું? ઓકે, આ તો મારે તો પપૈયું તમારે ખવાતું હે?
ના ખવાતી છે.
હા, નહીં હોરે તો બપોરે વાડીમાં રહેવાનું. અમારે જેવા કોક દાડા આવે તો ખાવું પડે.
હા.
પૈસા પૈસા નહીં આલું હો. એ નહીં, પૈસા પૈસા નહીં આલવા.
નહીં લેવા.
હા?
નહીં લેવા.
સાચું ક્યાં?
હા, નહીં લેવા.
હા, તો પૈસા પૈસા તો ના ના હાલવા પડશે. મેં આ મારા મિત્રો હમણાં ગાળો બોલે કે ગમનભાઈ મફતમાં ખાઈ જાય બધું. ના હો, મફતમાં નહીં ખાય, પૈસા થોડા કે હાલીશું 4-5 રૂપિયા. ચિંતા કરશો ને. ના ના, એટલે 4-5 રૂપિયા નહીં, 40 રૂપિયા હાલવાના. તો કિલોનો ભાવ 40 રૂપિયા છે. દેશી પપૈયું છે, જુઓ. તો વિડીયોમાં બની રહેજો, કેમ કે આપણે આવ્યા હતા પપૈયાની વાડીમાં, એમને મૂકવા માટે આવ્યા હતા અને આપણે થોડો એક બ્લોગ બનાવી દીધો. લાવો ને પપૈયો ખાઈ લઈએ, હાથે હાથે બ્લોગે બની જાય, મજા આવી જાય ને ઝાપટી લઈએ હવે. ચલો, જય માતાજી.